કુંભ મેળો દર વર્ષે દર જ્યારે જ્યારે હોય છે ત્યાં અમારો કેમ્પ ત્યાં હોય છે. ત્યાં જમવાની તેમજ રહેવાની પણ સગવડ મળતી હોય છે. અમારા કેમ્પમાં દર વર્ષે દર જ્યાં જ્યાં કુંભ મેળો હોય ત્યાં હજારો લોકો લાભ લેતા હોય છે અને લાભ લેતા હોય એ જ ભગવાન સમજવાના. અને ત્યાં તો કરોડો લોકો આવતા હોય છે. અને અમારા મેળામાં, અમારા કુંભમાં પણ ચાર પાંચ હજાર લોકો રોજ સવારે અને સાંજે અલગ અલગ જમતા હોય છે. શાહી સ્નાન છે ત્રણ, કેટલી તારીખ?
ચૌદ તારીખ.
ચૌદ ચૌદા
જાન્યુઆરી જાનુ ચૌદા જાન્યુઆરી.
હે ચૌદા જાન્યુઆરી, બીજું ઓગણત્રીસ જાન્યુઆરી, ત્રીજું તેર ફેબ્રુઆરી.
ઉનત્રીસ જાન્યુઆરી. હા.
આ ત્રણ શાહી સ્નાન છે, તેમાં પણ તમે લાભ લઈ શકો. તો જેની ભાગશાળી લોકો હશે એ લાભ લઈ શકશે. ત્યાં રહેવાની પણ સગવડ છે, ખાક ચોક છે, અમારો કેમ્પ છે. અને વધારે વિગત જોતી હોય તો five three eight double nine double one આગળ ઝીરો ડબલ ટુ ટુ, આમાં તમે કોન્ટેક્ટ કરી શકો. એનકેટી વિદ્યાલય, એનકેટી ઓફિસ. ઓર આમાં સહયોગ અનેક લોકો આપતા હોય છે. ધનલક્ષ્મીબેન નાનજીભાઈ ખીમજી થાણાવાલા, એમનો સહયોગ દરેક કુંભ મેળામાં પહેલો હોય છે. તો ફરી ફરી અમારા પૂજ્ય રસિકાચાર્ય મહારાજ, એમનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો, એમની સાથે પણ વાત કરી શકો. ત્યાં એક મહિનો પૂરો અયોધ્યા છોડી અને ત્યાં કુંભમાં રહેતા હોય છે, કારણ કે હજારો લોકો ત્યાં આવતા હોય છે, એનો બધાને લાભ આપતા હોય છે. તો ફરી ફરી દરેકને જય ભગવાન, જય ભગવાન, જય.